માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે બ્લોક બનાવવા આવી ગયા છે નવો, તો તમારા માટે નવો બ્લોક બનાવી લઈશું આજે. તો જાણી શકો છો મિત્રો, જો આપણા ખેતરની અંદર બટાકા જોરદારથી અને ફૂલ લાલ સફેદ ફૂલ પણ બટાકાની અંદર આવી ગયા છે. જો આખા ખેતરની અંદર ધોળું સફેદ જેવું લાગે છે, હું તમને બતાવશું આગળ. જો સૂર્ય કોઈ ઉદવાન નહીં જતો, અત્યારે તડકા જેવું લાગે એટલે થોડું ઓછું પૂરું થાય છે. જો આખા ખેતરની અંદર સફેદ ધોળું ધોળું તરત થઈ ગયું છે. તો જો મિત્રો આગળ વીડિયો. મિત્રો જો આ સફેદ ફૂલ ધોળું તપ છે, જોઈ શકો છો. આ આખા ખેતરની અંદર ધોળું ધોળું તરત થઈ ગયું છે, ફૂલ આવી ગયા છે. હવે બટાકા બેસવાની તૈયારી છે, હવે દવા નાખવાની છે. આખા દો આ બધા એક ડોકાને ચાર ચાર ફૂલથી આ આખા ખેતરમાં તો મિત્રો હું તમને આગળ બતાવું. જોઈ શકો છો આખા ખેતરની અંદર ધોળું ધોળું સફેદ જેવું લાગે છે. સફેદ ફૂલ બટાકાની અંદર આવી ગયા દવા નાખતે પેલ. જુઓ કેવું મિત્રો લાગે છે, આખું ધોળું ધોળું સફેદ જેવું લાગે છે આ ખેતરમાં. હવે બટાકાની બેસવાની તૈયારી છે. તો જો મિત્રો આગળ બોલો, કેવા મિત્રો ધોળા સફેદ જેવા ફૂલ દેખાય છે બટાકામાં, અને આખે આખું ધોળું સફેદ ખેતર થઈ ગયું છે. એ ફૂલ ઓલાતે પહેલો હવે બટાકા બેસી જાય છે અને નાના નાના બટાકા બેઠા છે. તમને બતાવું પછી વિડીયોની અંદર. તો જો મિત્રો આગળ વીડિયો આપણો. મિત્રો શિયાળામાં લીલી શાકભાજી, આ મેથી જુઓ, મોટી મોટી હોય શાકભાજી. પહેલાં મિત્રો તમે વાવી દીધી હોય તો પહેલાં થઈ જાય છે. હવે શાકભાજી મૂકી થઈ જાય છે અને મૂકવાની છે બજારની અંદર. અને શાકભાજી મેથી અંદર ખૂબ જ વપરાય છે, મેથી અને તોણા અને વગેરે લીલી શાકભાજી, બટાકા બધું સૌ લીલી શાકભાજી દુકાનની અંદર બજારમાં લેવા વસ્તી પબ્લિક પણ જાય છે તમારા માટેથી.
સાંજે અને સવારે બપોરે શાકભાજી જોઈએ છે. અમુક શાક ખાતા હશે. તો જો મિત્રો, લીલી શાકભાજી, મેથી. અને જો મિત્રો, આગળ વિડીયોમાં તમારે કહું તો મિત્રો, આ મૂળા છે. જો મોટા મોટા જાડા જાડા મૂળા શાકભાજીની અંદર મોટા ખેતરમાં મિત્રો વાવી દીધા છે આ મૂળાની અને શાકભાજીમાં અને ખાવામાં આપણે મૂળા ખાઈએ છીએ, ખાતા હશો. કેવા છે જો જાડા, હજી જાડા નહીં થયા, પણ મારે આજે ખાવો તો એટલે ઉકાળી દીધો હતો એક. તો મિત્રો, અમારા આવા નવા વીડિયો આવતા રહેશે. અમે આજ બનાવ્યો હતો બ્લોગ મનોરંજન માટે, તમારા માટેનો. તો વિડીયો ગમે તો લાઈક કરી દો, ચેનલમાં નવા આવેલા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.